આજના આ વિશેષ ઊંડાણપૂર્વકના વિશ્લેષણમાં આપનું સ્વાગત છે. આજે આપણે એક એવી સફર પર, એટલે એવી વાત કરવાના છીએ જેણે લાખો લોકો માટે ડિઝાઇનની દુનિયાને હંમેશા માટે બદલી નાખી છે. આપણે વાત કરી રહ્યા છીએ Melanie Perkins અને એના ક્રાંતિકારી સર્જન Canva વિશે. આપણી પાસે કેટલાક લેખો અને નોંધો છે જે આ અસાધારણ ગાથાના મુખ્ય પાસાઓ પર પ્રકાશ પાડે છે.
હા, અને આ શરૂ કરીએ પહેલા હું કહી દઉં કે આ કહાણી ખરેખર બહુ જ રસપ્રદ છે.
બરાબર. આપણો હેતુ માત્ર સફળતાની કહાણી કહેવાનો નથી, પણ એ સમજવાનો છે કે કેવી રીતે એક આમ તો સાવ સામાન્ય કહી શકાય એવું અવલોકન અને અતૂટ નિશ્ચયે એક આખું વૈશ્વિક પ્લેટફોર્મ બનાવી દીધું. આ સફરમાંથી આપણને શું શીખવા મળે, શું પ્રેરણા મળે? ચાલો આ સમગ્ર પ્રક્રિયાને વધુ ઊંડાણથી તપાસીએ.
ચોક્કસ. મેલની પર્કિન્સની કહાણી એટલા માટે પણ ખાસ છે કે તે ફક્ત એટલે ટેકનોલોજી કે બિઝનેસની સફળતા નથી દર્શાવતી, પણ એ પણ બતાવે છે કે કેવી રીતે એક વ્યક્તિની પેલી સમસ્યા હલ કરવાની ધગશ હોય ને, એ આખા ઉદ્યોગને હલાવી શકે છે અને લાખો લોકોને સશક્ત બનાવી શકે છે. ઘણીવાર મોટા વિચારો આવી અણધારી શરૂઆતથી જ જન્મ લેતા હોય છે.
તો શરૂઆત કરીએ ત્યાંથી જ્યાં આ બધું શરૂ થયું. Melanie Perkins ઓસ્ટ્રેલિયાના પર્થ શહેરમાં ઉછેર. આપણા હાથ લાગેલા અહેવાલો સૂચવે છે કે નાનપણથી જ એનામાં કંઈક કરવાની વૃત્તિ હતી. એ શાળામાં પોતાના હાથથી બનાવેલા સ્કાર્ફ વેચતી હતી. કેટલી નાની વાત લાગે, નહીં?
હા, પણ એમાં જ કદાચ પેલી ઉદ્યમશીલતાના બીજ હતા.
બરાબર. પણ ખરો વળાંક આવ્યો યુનિવર્સિટીના દિવસોમાં. તે કમ્યુનિકેશન, સાયકોલોજી, કોમર્સ ભણતી હતી અને સાથે સાથે ડિઝાઇન પ્રોગ્રામ શીખવવાનું પાર્ટ ટાઈમ કામ પણ કરતી હતી. અને ત્યાં એણે એક મહત્વની વાત નોંધી.
શું?
કે એના સાથી વિદ્યાર્થીઓ ફોટોશોપ, ઇનડિઝાઇન જેવા આમ તો પાવરફુલ પણ જટિલ સોફ્ટવેર વાપરવામાં ભારે સંઘર્ષ કરી રહ્યા હતા. અટવાઈ જતા હતા.
હા, અને ઘણા લોકો માટે આ સામાન્ય વાત હોઈ શકે, અરે યાર, આ અઘરું છે. પણ મેલનીના મનમાં આ અવલોકન એક મૂળભૂત પ્રશ્ન બની ગયો.
કેવો પ્રશ્ન?
કે ડિઝાઇન બનાવવાની પ્રક્રિયા આટલી બધી જટિલ અને અઘરી શા માટે હોવી જોઈએ? આ માત્ર ફરિયાદ નહોતી, ખરું ને? એક પડકાર હતો જે એણે જોયો.
આ મુદ્દો ખરેખર ધ્યાન આપવા જેવો છે. ઘણા લોકો રોજ મુશ્કેલીઓ જુએ છે, કદાચ ફરિયાદ પણ કરે, પણ બહુ ઓછા લોકો એને એક તક તરીકે જુએ છે. મેલનીએ માત્ર એ ન જોયું કે વિદ્યાર્થીઓ સંઘર્ષ કરી રહ્યા છે, પણ તેણે એ વિચાર્યું કે આનો ઉકેલ શું હોઈ શકે? શા માટે ડિઝાઇન બધા માટે સરળ, સુલભ અને કદાચ મજા આવે એવી ન બની શકે?
હા, એ કેમ નહીં વાળો અભિગમ.
બરાબર, એ જ જિજ્ઞાસા, એ જ સાચી ઉદ્યોગ સાહસિકતાની નિશાની છે. તેણે સમસ્યામાં સમાધાનની શક્યતા જોઈ. મોટાભાગની નવીનતાઓ, આમ જુઓ તો, આવા જ અવલોકનોમાંથી જન્મે છે.
જ્યાં કોઈ વ્યક્તિ વર્તમાન સ્થિતિ પર સવાલ ઉઠાવવાની હિંમત કરે છે. અને એની આ વિચારસરણી માત્ર મનમાં જ ન રહી. આપણા સોર્સ પ્રમાણે ફક્ત 19 વર્ષની ઉંમરે એણે એના બોયફ્રેન્ડ, જે હવે એના પતિ છે, ક્લિફ ઓબ્રેક્ટ, એની સાથે મળીને એક નક્કર પગલું ભર્યું. એમણે પોતાના ઘરના લિવિંગ રૂમમાંથી ફ્યુઝન બુક્સ નામનું એક ઓનલાઈન પ્લેટફોર્મ શરૂ કર્યું. આ કોઈ વિશ્વ બદલાવાનો ઈરાદો નહોતો શરૂઆતમાં, પણ એક ચોક્કસ સમસ્યાનું સમાધાન હતું.
હા, અને ફ્યુઝન બુક્સ ખાસ શાળાઓ માટે હતું, બરાબર ને?
હા, શાળાઓ માટે. વિદ્યાર્થીઓ અને શિક્ષકો એમની સ્કૂલ યરબુક, પેલી સ્મરણિકા, એ સરળતાથી ઓનલાઈન ડિઝાઇન કરી શકે. અને આપણા અહેવાલો દર્શાવે છે કે આ પ્લેટફોર્મ ઓસ્ટ્રેલિયાની શાળાઓમાં ખૂબ જ ઝડપથી લોકપ્રિય થયું. એ સાબિત કરતું હતું કે લોકો જટિલ સોફ્ટવેરના વિકલ્પો શોધી રહ્યા હતા.
અને સરળતા માટે ચૂકવણી કરવા પણ તૈયાર હતા.
બરાબર. પણ મેલ જાણતી હતી કે આ તો ખાલી શરૂઆત છે. યરબુક એક નાનું બજાર હતું, પણ એણે જે સમસ્યા હલ કરી હતી, ડિઝાઇનને સરળ બનાવવાની, એ ઘણી મોટી હતી.
સાચી વાત છે. ફ્યુઝન બુક્સનું વ્યૂહાત્મક મહત્વ, એટલે સ્ટ્રેટેજિક ઇમ્પોર્ટન્સ, ઘણું મોટું હતું. તે માત્ર પૈસા કમાવામાં સફળ થયું એટલું જ નહીં, પણ એણે મેલિનાના મૂળભૂત વિચારનું પ્રૂફ ઓફ કોન્સેપ્ટ પૂરું પાડ્યું. એણે બતાવ્યું કે એક, ડિઝાઇનને સરળ બનાવવાની ખરેખર જરૂર છે, બે, લોકો ઓનલાઈન ટૂલ્સ વાપરવા તૈયાર છે અને કદાચ સૌથી અગત્યનું, ત્રણ, વપરાશકર્તાઓ સરળતા અને સગવડતા માટે પૈસા ખર્ચવા પણ તૈયાર હતા, જો એ એમની મૂળ સમસ્યાનું નિરાકરણ કરતું હોય તો. ફ્યુઝન બુક્સના અનુભવથી મળેલી આ સમજ કદાચ કેનવાના ભાવિ ફ્રીમિયમ બિઝનેસ મોડલ માટે ખૂબ જ નિર્ણાયક સાબિત થઈ હશે, હું એમ માનું છું. તે એક નાના પાયાનો પ્રયોગ હતો જેણે મોટા પાયે કંઈક કરવા માટેનો આત્મવિશ્વાસ અને ડેટા, એટલે કે માહિતી પૂરી પાડી.
એટલે ફ્યુઝન બુક્સની સફળતાએ જ મેલેનીના મોટા સ્વપ્નને બળ આપ્યું. Canva, એક એવું પ્લેટફોર્મ જે માત્ર યરબુક માટે નહીં, પણ બધી જ જાતની ડિઝાઇન જરૂરિયાતો માટે. બિઝનેસ કાર્ડથી લઈને સોશિયલ મીડિયા પોસ્ટ સુધી, પ્રેઝન્ટેશનથી લઈને આમંત્રણ પત્રિકાઓ સુધી, બધું જ સરળતાથી બનાવી શકાય. વિચાર તો જોરદાર હતો, પણ
પણ એને વાસ્તવિકતામાં ફેરવવાની સફર
અત્યંત કઠિન હતી. અહીંથી કહાણી વધુ રસપ્રદ અને સંઘર્ષમય બને છે. એના મોટા વિઝન માટે ભંડોળની જરૂર હતી, પૈસાની જરૂર હતી. આપણા સોર્સ જણાવે છે કે મેલેનીએ સિલિકોન વેલી સહિત દુનિયાભરના લગભગ 100 જેટલા રોકાણકારો સમક્ષ પોતાનો આઈડિયા રજૂ કર્યો. 100 વખત. વિચારો.
100 વખત પેચ આપ્યો. અને પરિણામ?
મોટા ભાગે નિરાશા. ના પાડવામાં આવી.
કેમ?
કેમ આટલા બધા નકાર મળ્યા હશે? 100 વખત નકાર સાંભળવો એ કોઈપણ માટે, ખાસ કરીને યુવાન ઉદ્યોગ સાહસિક માટે, માનસિક રીતે અત્યંત પડકારજનક હોય. પણ આપણે સમજવું રહ્યું કે શા માટે આટલા બધા નકાર મળ્યા હશે. રોકાણકારો, ખાસ કરીને વેન્ચર કેપિટલિસ્ટ, એ લોકો મોટા વળતરની અપેક્ષા રાખે એટલે ઊંચું જોખમ લે, પણ તેઓ બજાર, ટીમ અને ટેકનોલોજીનું બહુ ઝીણવટથી મૂલ્યાંકન કરે. તે સમયે ઘણા કારણો હોઈ શકે. એક, સ્થાપિત ડિઝાઇન સોફ્ટવેર જાયન્ટ્સ જેમ કે અડોબી, એમની સામે સ્પર્ધા કરવાનો વિચાર જ ઘણાને અશક્ય લાગ્યો હશે. કોણ ટક્કર લે? બીજું, શું ટેકનોલોજી એટલી સરળ બનાવી શકાશે કે સામાન્ય માણસ પણ પ્રોફેશનલ જેવી ડિઝાઇન બનાવી શકે? એ સમયે આ એક મોટો ટેકનિકલ સવાલ હતો, શક્ય છે કે નહીં?
અને માર્કેટ સાઇઝનો પણ પ્રશ્ન હશે ને?
બરાબર. ત્રીજું, કદાચ રોકાણકારોને બજારના કદ અંગે શંકા હતી. શું ખરેખર નોન ડિઝાઇનર્સ માટે આટલું મોટું બજાર છે? જે લોકો ડિઝાઇનર નથી એમને શું જરૂર? અને ચોથું, દુર્ભાગ્યે મેલનીની યુવા વય અને તે એક મહિલા ઉદ્યોગ સાહસિક હતી, એ પણ કદાચ કેટલાક રોકાણકારોના પૂર્વગ્રહોનું કારણ બન્યું હોય. એ સમયે ઓસ્ટ્રેલિયન ટેક સ્ટાર્ટઅપ ઇકોસિસ્ટમ પણ કદાચ સિલિકોન વેલી જેટલું પરિપક્વ નહોતું.
હા, એ બધું ભેગું થયું હશે.
આ બધા પરિબળોએ ભેગા મળીને ભંડોળ મેળવવાનું અત્યંત મુશ્કેલ બનાવ્યું હશે.
આટલા બધા નકાર પછી કોઈ પણ વ્યક્તિ હિંમત હારી જાય, પણ મેલની અને ક્લિફ અડગ રહ્યા. એક રસપ્રદ વાત જાણવા મળે છે કે તે કાઇટ સર્ફિંગની શોખીન છે અને કદાચ આ શોખે તેને દ્રઢતા અને પડકારોનો સામનો કરવાની માનસિકતા કેળવવામાં મદદ કરી હશે. કોણ જાણે?
બની શકે.
આખરે એમની મહેનત રંગ લાવી. એમની મુલાકાત બિલ તાઈ નામના એક જાણીતા રોકાણકાર સાથે થઈ અને એ પણ કાઇટ સર્ફિંગના ઉત્સાહી હતા.
શું સંયોગ છે!
જો કે શરૂઆતમાં બિલ તાઈએ સીધું રોકાણ ન કર્યું, પણ તે મેલેનીના વિઝનથી પ્રભાવિત થયા અને એમણે તેને યોગ્ય લોકો સાથે જોડવામાં મદદ કરી. ધીમે ધીમે યોગ્ય ટેકનિકલ સહસ્થાપક કેમરોન એડમ્સ અને એન્જિનિયર્સની એક મજબૂત ટીમ તૈયાર થઈ. આ બતાવે છે કે નેટવર્કિંગ અને યોગ્ય માર્ગદર્શન કેટલું મહત્વનું છે, ખાસ કરીને શરૂઆતના તબક્કામાં.
હા, અને અહીં ટીમ નિર્માણનો મુદ્દો પણ બહુ નોંધપાત્ર છે. મેલની પાસે વિઝન હતું, ક્લિફ પાસે ઓપરેશન્સનો અનુભવ હતો, પણ Canva જેવા ટેકનોલોજી આધારિત પ્લેટફોર્મ માટે મજબૂત ટેકનિકલ લીડરશિપ અનિવાર્ય હતી. કેમરોન એડમ્સ અને પ્રારંભિક એન્જિનિયરિંગ ટીમે મેલનીના સરળ ડિઝાઇનના વિચારને વાસ્તવિક, કાર્યરત ઉત્પાદનમાં ફેરવવામાં ચાવીરૂપ ભૂમિકા ભજવી. એક સારો વિચાર પૂરતો નથી હોતો, ખરું ને? એને અમલમાં મૂકવા માટે યોગ્ય કુશળતાવાળી ટીમ હોવી અત્યંત જરૂરી છે.
બિલકુલ. અને પછી વર્ષ 2013માં ઘણા વર્ષોના સંઘર્ષ અને મહેનત પછી Canva, Canva.com આખરે લોન્ચ થયું.
આ એક એવી વેબસાઇટ હતી જેણે ખરેખર ડિઝાઇનની દુનિયામાં હલચલ મચાવી દીધી. તે વપરાશકર્તાઓને એક અત્યંત સરળ બ્રાઉઝર આધારિત ઇન્ટરફેસ આપતું હતું. કશું ડાઉનલોડ નહીં કરવાનું.
સીધું વેબસાઇટ પર જ કામ થાય.
હા, અને એની મુખ્ય ખાસિયત હતી ડ્રેગ એન્ડ ડ્રોપ કાર્યક્ષમતા. એટલે કે તમારે કોઈ જટિલ કમાન્ડ યાદ રાખવાની જરૂર નથી. તમે સ્ક્રીન પર દેખાતા તત્વો, ફોટા, આઇકોન્સ, ટેક્સ્ટ બોક્સ ને માઉસ વડે પકડીને સીધા જ તમારી ડિઝાઇન પર ખેંચીને મૂકી શકો. બસ આટલું જ.
આનાથી ડિઝાઇન બનાવવાની પ્રક્રિયા ખૂબ જ સહજ અને ઝડપી બની ગઈ.
એકદમ.
કેનવાની સફળતા પાછળ એની સરળતા અને સુલભતા મુખ્ય પરિબળો હતા. એ મેલિનાના મૂળ પ્રશ્નનો સીધો જવાબ હતો. તેણે ડિઝાઇન માટે જરૂરી મોંઘા સોફ્ટવેર ખરીદવાની અને તેને શીખવાની જરૂરિયાતને મોટાભાગના લોકો માટે દૂર કરી દીધી. હજારો પૂર્વનિર્મિત, પ્રોફેશનલ દેખાતા ટેમ્પલેટ્સ ઉપલબ્ધ કરાવ્યા, જેનો ઉપયોગ કરીને કોઈપણ વ્યક્તિ મિનિટોમાં આકર્ષક ડિઝાઇન બનાવી શકે.
અને પેલી લાઇબ્રેરી પણ?
હા, એની વિશાળ લાઇબ્રેરીમાં લાખો ફોટા, ચિત્રો અને ફોન્ટ્સ ઉપલબ્ધ હતા. બધું તૈયાર જ મળે.
અને એમનું બિઝનેસ મોડલ પણ તમે કહ્યું એમ બહુ સ્માર્ટ હતું, ફ્રીમિયમ.
હા, ફ્રીમિયમ. એટલે કે પ્લેટફોર્મની મૂળભૂત સુવિધાઓ અને ઘણું બધું કન્ટેન્ટ તદ્દન મફત. આનાથી લાખો લોકો કોઈ પણ ખચકાટ વિના Canva અજમાવી શક્યા. પછી જ્યારે વપરાશકર્તાઓને વધુ પ્રીમિયમ ટેમ્પલેટ્સ, ફોટા કે સુવિધાઓ જોઈતી હોય, ત્યારે તેઓ માસિક કે વાર્ષિક સબસ્ક્રિપ્શન લઈ શકતા હતા. આ મોડલે વપરાશકર્તા આધારને ખૂબ જ ઝડપથી વધારવામાં મદદ કરી અને લાખો ફ્રી યુઝર્સમાંથી ઘણાને પેઇડ યુઝર્સમાં રૂપાંતરિત કર્યા. આ વૃદ્ધિ વ્યૂહરચના ખરેખર અસરકારક સાબિત થઈ.
અને તેની અસર ખરેખર દેખાઈ રહી છે. આપણા સોર્સ મુજબ આજે કેનવાના વિશ્વભરમાં 190થી વધુ દેશોમાં કરોડો સક્રિય વપરાશકર્તાઓ છે. માસિક 100 મિલિયનથી પણ વધુ.
100 મિલિયન, આ બહુ મોટો આંકડો છે.
હા, અને કંપનીનું મૂલ્ય અબજો ડોલરમાં આંકવામાં આવે છે. અહીં વેલ્યુએશન એટલે શું એ જરા સ્પષ્ટ કરીએ. જ્યારે આપણે કહીએ કે કંપનીનું મૂલ્ય અબજો ડોલર છે, ત્યારે એનો અર્થ એ થાય છે કે બજારના નિષ્ણાતો અને રોકાણકારો માને છે કે જો આખી કંપની આજે વેચાય તો એની કિંમત લગભગ એટલી હશે. આ આંકડો કંપનીની ભવિષ્યની કમાણીની ક્ષમતા, એની બજાર સ્થિતિ, વૃદ્ધિ દર અને બીજા ઘણા પરિબળો પર આધાર રાખે છે.
અને કેનવાનું આટલું ઊંચું મૂલ્યાંકન એની જબરદસ્ત સફળતા અને ભવિષ્યની શક્યતાઓ દર્શાવે છે.
બરાબર.
હા, અને આ માત્ર નાણાકીય આંકડાઓની વાત નથી. કેનવાનો વાસ્તવિક પ્રભાવ તેના વપરાશકારો પર જોવા મળે છે. તેણે લાખો નાના વેપારીઓ, સ્વરોજગાર ધરાવતા લોકો, માર્કેટર્સ, વિદ્યાર્થીઓ, શિક્ષકો, બિન નફાકારક સંસ્થાઓ અને સામાન્ય લોકોને પણ પોતાની રીતે પ્રોફેશનલ દેખાતી ડિઝાઇન બનાવવાની શક્તિ આપી છે. પહેલા જે કામ માટે ગ્રાફિક ડિઝાઇનર રોકવો પડતો હતો અથવા તો મોંઘા સોફ્ટવેર શીખવા પડતા હતા.
હા, અથવા તો કામ જ નહોતું થતું.
બરાબર. તે હવે Canva દ્વારા મિનિટોમાં થઈ શકે છે. આ ખરા અર્થમાં સર્જનાત્મકતાનું લોકશાહીકરણ છે, ડેમોક્રેટાઇઝેશન ઓફ ક્રિએટિવિટી. તેણે ડિઝાઇનના ક્ષેત્રમાં પ્રવેશના અવરોધોને તોડી પાડ્યા છે.
અને આ સફળતાની સાથે સાથે મેલની અને ક્લિફની ફિલોસોફી પણ ખૂબ જ પ્રેરણાદાયક છે. આપણા સોર્સ દર્શાવે છે કે તેમણે તેમની મોટાભાગની સંપત્તિ, જે કેનવામાં તેમના હિસ્સા રૂપે છે, તે પરોપકારી કાર્યો માટે દાન કરવાનો સંકલ્પ લીધો છે. તેમણે ગિવિંગ પ્લેજ પર પણ હસ્તાક્ષર કર્યા છે.
હા, અને એમનું માનવું છે કે જો તમે દુનિયામાં કંઈક સારું કરવા માટે સક્ષમ છો, તો તમારે તે કરવું જ જોઈએ. આ વિચારસરણી જ કેટલી ઉમદા છે.
ચોક્કસ.
આ બાબત તેમને માત્ર એક સફળ ઉદ્યોગ સાહસિક જ નહીં, પણ એક પર્પઝ ડ્રિવન લીડર તરીકે સ્થાપિત કરે છે. હેતુ સંચાલિત નેતા. તેઓ માત્ર નફો કમાવવા કે કંપની મોટી બનાવવા પર જ ધ્યાન કેન્દ્રિત નથી કરતા, પરંતુ તેમની સફળતાનો ઉપયોગ વિશ્વ પર સકારાત્મક પ્રભાવ પાડવા માટે પણ કરવા માંગે છે. આજના સમયમાં જ્યાં કંપનીઓ પાસેથી સામાજિક જવાબદારીની અપેક્ષા વધી રહી છે, ત્યાં કેનવાનો આ અભિગમ એક ઉત્તમ ઉદાહરણ પૂરું પાડે છે. તે દર્શાવે છે કે વ્યવસાયિક સફળતા અને સામાજિક ભલું સાથે સાથે ચાલી શકે છે.
તો આ સમગ્ર ચર્ચા અને વિશ્લેષણ પરથી આપણે શું તારણ કાઢી શકીએ? Melanie Perkins અને કેનવાની ગાથા ખરેખર અનેક સ્તરે પ્રેરણા આપે છે. તે શીખવે છે કે મોટા સ્વપ્નો જોવા જરૂરી છે, ભલે તે શરૂઆતમાં અશક્ય લાગે.
અને એ પણ કે નિષ્ફળતા એ પ્રક્રિયાનો એક ભાગ છે, ડરવાની જરૂર નથી. 100 વખત નકાર મળવા છતાં હાર ન માનવી અને પોતાના વિઝનમાં અતૂટ વિશ્વાસ રાખવો, એ દ્રઢતા અસાધારણ છે. એની સફર એ વાત પર ભાર મૂકે છે કે જો તમે કોઈ વાસ્તવિક સમસ્યાનું સમાધાન શોધી રહ્યા છો અને તેને સરળ બનાવવા માટે પ્રતિબદ્ધ છો, તો સફળતા મળી શકે છે.
કેનવાએ બતાવ્યું કે કેવી રીતે ટેકનોલોજીનો ઉપયોગ કરીને જટિલ કૌશલ્યોને સામાન્ય લોકો માટે સુલભ બનાવી શકાય છે. તેણે માત્ર એક સાધન નથી બનાવ્યું, પણ લાખો લોકોને પોતાની જાતને દૃષ્ટિની રીતે વ્યક્ત કરવાની ક્ષમતા આપી છે. વિઝ્યુઅલી કમ્યુનિકેટ કરવાની છે.
ઠીક છે. તે સર્જનાત્મકતા પરના ભદ્ર વર્ગના ઇજારાને તોડવાનું પ્રતીક બની ગયું છે. કોઈ પણ હવે ક્રિએટિવ બની શકે છે.
અંતે આ ચર્ચા આપણને એક વિચારવા જેવો પ્રશ્ન પૂછે છે. જેમ કેનવાએ ડિઝાઇનને લોકશાહી બનાવી, ભવિષ્યમાં ટેકનોલોજી અન્ય કયા જટિલ ક્ષેત્રોને આવી જ રીતે સરળ અને સુલભ બનાવી શકે છે? શું તે કોડિંગ હોઈ શકે, ડેટા સાયન્સ, નાણાકીય આયોજન, કાનૂની સલાહ કે પછી વૈજ્ઞાનિક સંશોધન પણ?
શક્યતાઓ તો ઘણી છે. કલ્પના કરો કે જો આ ક્ષેત્રોમાં પણ પ્રવેશના અવરોધો દૂર થાય તો કેટલા વધુ લોકો ભાગ લઈ શકે અને કેટલી નવીનતાઓ શક્ય બને.
બરાબર. આના પર વિચાર કરવો ખરેખર રસપ્રદ રહેશે.